નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. તો કાલે Makar Sankranti છે, તો Makar Sankranti તમને બધાને ઢેર સારી શુભકામના હોય. અને આજે આપણે મકર સંક્રાંતિનો વિડીયો એડિટિંગ લઈને આવી ગયા છે, તે પણ લાસ્ટ વિડીયો છે આપણે છેલ્લો Makar Sankranti. તો આની અંદર આપણે ત્રણ અલગ અલગ પ્રોમ્પ્ટને યુઝ કરી છે, ત્રણ અલગ અલગ ડિઝાઇન યુઝ કરી છે. જેમ કે આ એક છે, તમે જોઈ શકો પ્રોફાઇલ જે આવી રહી છે તેમાં Makar Sankranti લખેલું આવશે. ત્યાર પછી એક આ રીતે નામ લખેલું આવશે તે પ્રકારનું છે. અને ત્યાર પછી છે આગળ આવશે, ઠીક, આ જે ફોટા તમે દેખાડે આ ફોટા પણ તમે બનાવી શકશો. અને અહીંયા આગળ આગળ લાસ્ટમાં તમને આ રીતના ડિઝાઇન છે, આ ડિઝાઇનની અંદર પણ તમે મકર સંક્રાંતિના જે ફોટા છે તે બનાવી શકશો. આવી રીતે ત્રણ ડિઝાઇનની અંદર તમે અલગ અલગ જે આ મકર સંક્રાંતિના ઇમેજ છે તે બનાવતા શીખી શકશો. તો આ ત્રણે ત્રણ પ્રોમ્પ્ટ તમને એક જ પોસ્ટની અંદર મળશે. આ ત્રણે ત્રણ અંદર આપણે બનાવતા તમને શીખડાવશું. તો આ ફોટા બનાવવા માટે જે આપણે એપ્લિકેશનનો યુઝ કરવાનું છે તે છે બિંગ એ એપ્લિકેશન. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળે છે. પ્લે સ્ટોરથી તમારે આને ઇન્સ્ટોલ કરી લેવાની છે. ત્યાર પછી આની અંદર તમારે એક માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવવાનું રહેશે. તો માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ કઈ રીતે બનાવવું તેના ઉપર આપણે એક વિડીયો બનાવેલો છે. મિત્રો, જો પહેલી વાર તમે આનો યુઝ કરી રહ્યા હોય તો જરૂર છે. બાકી જે મિત્રો દરરોજ વિડીયો જોશે તે મિત્રોને આવડી ગયું છે, કેમ કે આપણે દરરોજ આ રીતે એઆઈના નવા નવા વિડીયો બનાવતા શીખડાય છે. તમારે પણ જો આવા નવા નવા વિડીયો બનાવતા શીખડાવશે તો વિડીયોને થોડોક ત્યાં એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. રેડી? તો આ ઇન્સ્ટોલ કરેલો એપ્લિકેશન અને નાનકડો ડેમો જોઈ લો, ત્યાર પછી તમને આપણે આગળની જે પ્રોસેસ છે તે બતાવીએ.
हम दिल की पतंग उड़ाएंगे, के पेच लड़ाएंगे।
તો મિત્રો, ડેમોની તમે જે વિડીયો જોયો છે એવો વિડીયો બનાવવા માટે આપણે સબ બિંગ એપ્લિકેશન તમે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બધાએ બનાવી લીધું છે. ન બનાવતા પ્રોફાઇલ પર ક્લિક કરી તમને ઉપર લખેલું આવશે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ, એના પર ક્લિક કરીને તમારે આગળ માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ છે તેને કનેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી તમે જે સર્ચનું આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરીને તમારે આગળ લખવાનું છે ઇમેજ ક્રિએટ અથવા ઇમેજ જનરેટ. રેડી? કોઈ પણ તમે લખશો ઇમેજ ક્રિએટ અથવા ઇમેજ જનરેટ એટલું તો તમારી પાસે છે આ રીતે નીચે વેબસાઇટ આવશે, ત્યાં લખ્યું છે image create Microsoft designer Bing. એટલે આ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. એટલે તમારી પાસે આ રીતે માઇક્રોસોફ્ટનું જે આ ઇમેજ જનરેટ કરવાનું બોક્સ છે તો ખુલીને આવશે. હવે આની તમારે જે પ્રોમ્પ્ટ યુઝ કરવાના છે તો એ પ્રોમ્પ્ટ માટે તમારે જે ફોનની અંદર ગૂગલ એપ છે તેને તમારે ઓપન કરી લેવાનું છે. જે પણ તમારી પાસે ગૂગલ એપ્લિકેશન છે જેને તમારે ઓપન કરવાની છે અને જે સર્ચનું આઇકન છે તે તમારું નામ લખવાનું છે alpesh creation zero one લખીને સર્ચ કરશો ને આ તો સાઇટ મળશે alpesh creation zero one લખેલી, એના ઉપર ક્લિક કરી દો. જો તમે તેના ઉપર ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે સાઇટ ખુલીને આવશે. ત્યાં આગળ તમને કોડ લખવાનો રહેશે, કોડ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. રેડી? તો અહીંયા આગળ તમારે કોડ લખવાનો છે ઝીરો એટ સિક્સ સેવન આટલું લખીને સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે. અને નીચે તમને એક પોસ્ટ આ રીતે દેખાઈ જશે, આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ પોસ્ટ આવશે, આની તમને ત્રણે ત્રણ પ્રોમ્પ્ટ મળી જશે અને જે full project આપણો alight motion છે તે પણ મળી જશે. રેડી? નીચે આવશો અહીંયા આગળ એટલે તમને લખેલું જોવા મળી જશે. રેડી? જો અહીંયા આગળ તમને લખેલું છે પ્રોમ્પ્ટ વન, પ્રોમ્પ્ટ ટુ અને પ્રોમ્પ્ટ ત્રણ. જે આપણે ત્રણ ડિઝાઇન તમને આપી છે ત્રણે ત્રણ ડિઝાઇન તમને આગળ મળે છે. આ ત્રણે ત્રણ ડિઝાઇન ઉપર તમે બનાવી શકશો અને ત્રણે ત્રણ ઉપર કઈ રીતના ઇમેજ આવશે તે પણ આપણે તમને બતાવીશું. તો આના માટે શું કરવાનું છે, આપણે જે પેલો પ્રોમ્પ્ટ છે આને આપણે કોપી કરીશું.
અહીંથી આટલું તમારે કોપી કરી લેવાનું છે, પહેલો પેરેગ્રાફ છે એટલું. રેડી? હવે અહીંયા આગળ જો કોપીનું બટન આવી જશે, આપણે એના પર ક્લિક કરીને અહીંથી કોપી થઈ જશે. આ જે કોપી લખ્યું છે આપણે એના પર ક્લિક કરીશું, આટલું કોપી થઈ ગયું છે. અહીંથી તમારે આવી જવાનું છે પાછું આ ઇમેજ જનરેટ એની અંદર. અહીંયા આગળ તમારે આવી અને પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ કરશો એટલે હવે તમારે અહીંયા આગળ નામ લખવાનું રહેશે. તો અહીંયા લખ્યું છે હેપી Makar Sankranti, તો આને તમારે કાંઈ સેન્ડ નથી કરવાનું. ત્યાર પછી અહીંયા આગળ ઇન્સ્ટાગ્રામ લખ્યું છે, આની જગ્યાએ તમારે કોઈ પણ બીજા એપ્લિકેશન એટલે સોશિયલ મીડિયાનું ઇમેજ જોતો હશે તમે રાખી શકશો. ઇન્સ્ટાગ્રામ જગ્યાએ યુટ્યુબ, વોટ્સઅપ, ફેસબુક જે પણ તમારે લખવું હોય તે લખી શકશો. અને અહીંયા આગળ તમારે તમારું નામ લખવાનું છે. રેડી? તો લખ્યું છે profile in image from Alpesh. Alpesh લખ્યું, એની જગ્યાએ તમારે તમારે જે નામ રાખવું હોય તે નામ તમારે લખી લેવાનું છે. જે તમારે નામ રાખવું અત્યારે આપણે અલ્પેશ જ રહેવા દઈએ છીએ, કેમ કે આની ઉપર આપણે વધારે જનરેટ નથી કરતા, આપણે ક્રેડિટ ઓછી થઈ. આપણે અહીંથી પહેલાંથી જનરેટ કરો તે ઇમેજ તમને અહીંથી આપણે બતાવીશું. તો અહીંથી આપણે એક નામ છે તે લખી દઈએ. રેડી? તો અહીં આગળ નીચે જોઈ શકો આપણી પાસે ઇમેજ છે ત્યાં આગળ આવી ગયા છે. આ રીતના જે આપણે ઇમેજ બનાવ્યા હતા, અત્યારે જે આપણે ઇમેજ બનાવ્યો છે તે આ રીતના તમારી પાસે ઇમેજ બનીને આવશે, ચાર અલગ અલગ. રેડી? જેવું તમે તેના પર ક્લિક કરશો આ પ્રમાણે તમારી પાસે ચાર ઇમેજ બનીને આવશે. આ સોશિયલ મીડિયાની પ્રોફાઇલ ઉપર હેપી Makar Sankranti લખેલું આવી રહ્યું છે. જો આ ફોટો છે આપણે ઓપન કરી તમને બતાવીશું. હવે તમને જો અહીંયા ત્રણ ટપકા દેખાઈ રહ્યા છે એના પર ક્લિક કરી તમારે અહીંથી ડાઉનલોડ કરી લેવાનું. રેડી? એટલે આ એક ડિઝાઇન તમારે થશે. ત્યાર પછી જે નીચેનો તમને બીજા નંબરનો જે પ્રોમ્પ્ટ આપણે આપેલો છે એમાં તમારે છે આ રીતના તમારે ફોટા બનાવવા છે. તો ત્યાં આગળ નીચે બીજા નંબરનો પ્રોમ્પ્ટ છે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા આગળ જે બીજા નંબરનો જે પ્રોમ્પ્ટ છે એની ઉપરથી તમે આ રીતના જે ફોટા છે તે બનાવી શકશો. રેડી? આ રીતના તમને જે ફોટા દેખાઈ રહ્યા છે અલ્પેશ અને અંજલિ લખેલા આવી રહ્યા છે જે નામની સાથે. તો આ રીતના ફોટા બનાવવા માટે આપણે જે આગળ નીચે બીજા નંબરનો જે પ્રોમ્પ્ટ આપેલો છે આને તમે કોપી કરીને એ રીતના ફોટા બનાવી શકશો. રેડી? કે બે નામ લખાઈને આવશે. આજે બે નામ છે તમારે તેને સેન્ડ કરવાના રહેશે. અહીંયા આગળ જો નામ લખેલું છે અલ્પેશ અને આગળ જે આ લખેલું આવી રહ્યું છે અંજલિ, આ બે નામ તમારે સેન્ડ કરવાના છે. આ બે નામ સેન્ડ કરશો તમારે બે નામનો આ રીતે ફોટો આવશે. ત્યાર પછી જે નીચેનો જે પ્રોમ્પ્ટ છે એની અંદર તેમને અહીંથી આપણે બતાવી આ રીતના ઇમેજ છે તે આવશે. ઠીક છે, ડબલ નામના જ આવશે ઇમેજ. અહીંયા આગળ તમને જે લાસ્ટમાં જે ઇમેજ દેખાઈ રહ્યા છે એ પ્રકારની તમારી પાસે ઇમેજ છે તે આવી જશે. આ રીતે તમને જે ઇમેજ દેખાઈ રહ્યા છે આ રીતના ઇમેજ છે જેમાંથી બની આવશે. એટલે ત્રણે ત્રણ પ્રોમ્પ્ટ છે, તમારે ખાલી ફોટો જે પણ સેવ કરવો હોય એના પર તમારે ક્લિક કરવાનું છે ફોટા ઉપર, અને જે ત્રણ ડોટ છે એના પર ક્લિક કરી અહીંથી સેવ કરી લેવાનું છે. હવે જે આપણે ઇમેજ બનાવ્યા છે આની ઉપરથી આપણે વિડીયો બનાવીશું. તો વિડીયો બનાવવા માટે અહીંયા આગળ આપણે જે અલાઇટ મોશનનો full project આપ્યો છે એના પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા આગળ લખેલું દેખાઈ રહ્યું છે full project, આના પર તમે ક્લિક કરશો એટલે તમારી પાસે અલાઇટ મોશનની અંદર જ એક પ્રોજેક્ટ છે તે એડ થઈને આવે છે. જે full project છે એની અંદર આવી અને તમારે ખાલી ફોટા જે આપણે અત્યારે બનાવ્યા છે તેને એડ કરશો એટલે તમારો વિડીયો બંને આવી જશે. તો ત્યાંથી આપણે જો નીચે આવી ગયું મકર સંક્રાંતિનો full project આવી ગયું છે. ઇનપુટનું જે બટન છે આપણે એના પર ક્લિક કરીશું અને અહીંથી આ પ્રોજેક્ટને આપણે ઓપન કરી લઈશું.
હવે પ્રોજેક્ટ તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ ખુલીને આવશે. બધું સેટ છે. તમારે સોંગ સેન્ડ કરો તો કરી શકશો, બાકી જો તમારે ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ કરવાનો છે તો તમે ત્યાં આગળ જે રીલ્સનું જે ટ્રેન્ડિંગ મ્યુઝિક હોય તમે લઈ શકો છો. મ્યુઝિક સેન્ડ કરવો તો આના પર ક્લિક કરી ઉપર ડિલીટનું બટન છે એના પર ક્લિક કરી તમે ડિલીટ કરી શકશો અને તમારું મનપસંદ મ્યુઝિક આગળ એડ કરી શકશો. હવે આજે બે ફોટા છે સેન્ડ કરવા માટે નીચે આવવાનું છે. તમને આગળ એક ગ્રુપ દેખાશે, એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં તમારે જવાનું રહેશે અને અહીંયા આગળ તમને જો નીચે બે ઇમેજ દેખાશે, એક અહીંયા આગળ છે અને એક અહીંયા આગળ. તો આ બે ઇમેજ તમારે સેન્ડ કરવાનું છે. એના માટે ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી નીચે લાઇન છે, લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે. અને અત્યારે તમે જે ઇમેજ સેવ કર્યો છે તે ઇમેજ તમારે અહીંયા આગળ ડાઉનલોડ ફોલ્ડરની અંદર આવી જશે. તો ડાઉનલોડમાં તમારે જવાનું રહેશે અને અહીંયા આગળ તમારી પાસે અલગ અલગ ઘણા બધા ઇમેજ છે તે આવી જશે. રેડી, આપણે જો આ ઇમેજ છે, અહીંથી આપણે આ ઇમેજ સિલેક્ટ કરી અથવા આ ઇમેજ છે, જે ઇમેજ તમારે રાખવો ઇમેજ ઉપર ક્લિક કરી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી દો. એટલે આ રીતનો એક બેકગ્રાઉન્ડ ફોટો ચેન્જ છે. ત્યાર પછી ઉપરનો જે ફોટો છે એના ઉપર પણ તમારે ક્લિક કરવાનું છે, કલરની ફિલ્મમાં જવાનું છે, નીચે લાઇન ઉપર ક્લિક કરીને તેને પણ તમારે સેન્ડ કરી દેવાનું છે. તો અહીંથી આપણે તેને પણ સેન્ડ કરી લઈશું. રેડી, આ રીતે આપણે ઇમેજ ચેન્જ થઈને આવી ગયું છે. એનાથી બેક દબાવશો તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ છે, બધી ઇફેક્ટ સેટ થયેલી રહેશે. તમારે કેપકટમાં પણ જવાની જરૂર નથી, અહીંયાથી તમારો આ રીતનો વિડીયો બનીને આવી જશે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સેવ થઈને આવી જશે.